ખેડા જિલ્લામાં ચૂંટણી સંબંધિત કામગીરી દરમિયાન શિક્ષકો અને વહીવટી તંત્ર વચ્ચે વિવાદ સર્જાયો છે એક અધિકારી દ્વારા શિક્ષક સાથે ખરાબ વર્તન કરાતા શિક્ષક આલમમાં નારાજગી વ્યાપી છે આ ઘટનાઓ બાદ જિલ્લાના શિક્ષકોએ સંગઠિત થઈ વિરોધ નોંધાવ્યો છે અને પ્રાથમિક શૈક્ષિક મહાસંઘે અધિક કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું છે વિવાદ ગઈકાલે બપોરે ખેડા તાલુકા મામલતદાર કચેરી ખાતે યોજાયેલી

હતી આવેદનપત્ર માં અધિકારી અધિકારીના વર્તનની ટીકા કરીને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે તે ઉપરાંત ચૂંટણીલક્ષી કામગીરીમાં શિક્ષકોને પડતી મુશ્કેલીઓનો ઉકેલ લાવવા પર પણ ભાર મૂકવામાં આવ્યો છે

આ ડીએસએ સાહેબ બોલાવે છે અને રિવ્યૂ માટે કે ભાઈ કયા કારણથી તમે આ કામગીરી ઓછી છે બધા બીએલઓ મીટિંગમાં મિટિંગમાં હોય છે ત્યારે બીએલઓ દ્વારા આ બાબતે રજૂઆત કરવામાં આવે છે કે બીએલઓ એપના ઇસ્યુના કારણે બીએલઓ એપ ચાલતી ન હોવાને કારણે કામ થતું નથી તો બી ડીએસએ સાહેબ દ્વારા એવું કહેવામાં આવ્યું કે આખા ભારતભરમાં કામ થતું હોય બી એ આ જે એક જ એપથી તો તમારે ત્યાં ક્યાં કામ થતું નથી આવી કોઈ આર્ગ્યુમેન્ટ કરવી નહીં અને આ બાબતે કોઈ કહેવું નહીં અને તમે ઓફિસમાંથી હવે આ મિટિંગમાંથી આર્ગ્યુમેન્ટ કરો એટલે તમે બહાર નીકળી જાઓ આ બાબતે તમને નોટિસ ઇસ્યુ કરવામાં આવશે અને ગમે તે રીતે તું તારીથી વાત કરવામાં આવી વાત કરવામાં આવી કે ભાઈ તમે આ રીતે વાત ના તું તારીથી વાત કરીને અમને બહાર કાઢી મૂકવામાં આવે તો વર્તન કરવામાં આવ્યું અને આ બાબતે પછી બીએલઓ સુપરવાઇઝર તરીકે મે સાહેબને વાત કરી કે ભાઈ તમે આ બીએલો શિક્ષકો મોડા રાત સુધી કામ કરે છે બે બે વાગ્યા સુધી અઢી વાગ્યા સુધી મોડી રાત સુધી કામ કરતા હોય તેમ છતાં પણ તમે બીએલો શિક્ષકો આ રીતે કે આપો ઉત્સાહ વર્તન કરો